અભિનેતા प्रतीक ગાંધી અને સની હિન્દુજા અમદાવાદની મુલાકાતે નેટફ્લિક્સની સસ્પેન્સ થ્રિલર સિરીઝ સારે જહાજ સે અચ્છાના પ્રમોશન માટે અભિનેતા પ્રતિક ગાંધી અને સની હિન્દુજા અમદાવાદની મુલાકાતે આવી પહોંચ્યા હતા જ્યારે દેશ પોતાની આઝાદી ઉજવી રહ્યું છે ત્યારે એક શાંત યુદ્ધ દેશની અંદર ચાલી રહ્યું છે હથિયારો સાથે નહીં પરંતુ બુદ્ધિ બળે લડાઈ રહ્યું છે આ યુદ્ધના અજાણે યોદ્ધાઓને કોઈ નથી ઓળખતું કારણ કે તેનું કોઈ નામ નથી ચહેરો નથી ન તો કોઈ મેડલ છે તેમની પાસે અને ન કોઈ ભવ્ય સન્માન તેઓ છે ઇન્ટેલિજન્સ ઓફિસર્સ એવા જાસૂસ જે એવા યુદ્ધ લડે છે કે જેને આપણે ક્યારેય જોયા નથી માટે તેમણે આ યુદ્ધ માટે શું કિંમત ચૂકવી છે એ પણ જાણતા નથી નેટફ્લિક્સની પ્રેક્ષકો દ્વારા સૌથી વધુ રાહ જોવાતી સિરીઝ સારી જહાસે અચ્છાનું પ્રીમિયર થયું જેમાં

एक साथ डिपेक्ट करना स्क्रिप्ट में वो अपने आप में बहुत कमाल की चीज है तो आ, असली हीरो तो स्क्रिप्ट ही थी और फिर जब उसको शूट किया तो और भी मजा आया क्योंकि एक्चुअली जब हम वो फील कर रहे थे कि किस तरीके से कितनी कितनी कॉम्प्लेक्सिटीज के साथ आ, मतलब आप ये लगा सकते हो अनुमान की एक पाए के दिमाग में बमंडर ऑफ थॉट चलते हैं लेकिन वो दिखा नहीं सकता और उसको उन सब के साथ साथ अपने बारे में तो भूल ही जाओ

प्रेम और गर्व बहुत महसूस हुआ कि, कि हमारे कोई कम नहीं है देश की करते हैं। और वो भाव अपने तुलना नहीं कर सकते समझना तो छोड़ दीजिए तो वो एक इस तरीके का रोल मिलना और इस तरीके की कोशिश करना अपने आप में बहुत ही सकारात्मक और कह सकते हो कि बहुत मजा आया विष्णु शंकर અને મારું કામ છે પાકિસ્તાનમાં જવાનું અને ત્યાં ઓન ફિલ્ડ રહીને કિસમતી જ કામ કરવાનું છે પણ બધી ઇન્ફોર્મેશન ભેગી કરીને ત્યાંનો જે ન્યુક્લિયર પ્રોગ્રામ થઈ રહ્યો હતો એ વખતની વાત કરી છે 1970 ના દશકની એ ન્યુક્લિયર પ્રોગ્રામને અસફળ કરવાનો આ એ પ્રોજેક્ટ પર જે ઓફિસર જાય છે એનું કેન્દ્ર છે ખાસ કરીને કેવો અનુભવ રહ્યો બનાવવામાં સુધીમાં એ તમારો ખાસ અનુભવ છે અનુભવ તો બહુત ગજબનો રહ્યો કારણ કે બહુત મજાનું લખાયું છે અને સિરીઝ ફોર્મેટ માં મેઈન હીરોઝ રાઇટર જોઈ છે એટલે અજે મારા રાઇટર્સ છે गौरव અને ભાવેશ અને ડિરેક્ટર સુમિત એ બધાય જે રીતે આખી વસ્તુને વિઝ્યુલાઇઝ કરીતી એમની જે દ્રષ્ટિકોણ હતો ને એ દ્રષ્ટિકોણ સાથે આ કેરેક્ટર બનાવવાની ઉગ્રતા કારણ કે જેમ આગળ પણ મેં ઇન્ટરવ્યુમાં કહી ગઈ જનરલી આપણે જે એજન્ટ્સ ગુપ્તચર સ્પા એ બધાને જોઈએ ત્યારે આપણે સુપરહીરો હીરો એ 15 20 લોકોને આમ જ મારી દે ગમે ત્યારે ગન કાઢી લે એવી જ વસ્તુ આપણી આંખ સામે આવે કારણ કે આપણી એવી દૃષ્ટિ હો જવી અמא વાત એ હતી કે એ લોકો એટલા સાધારણ માણસ હોય કે ભીડમાં ચાલતો હોય તો તમને ઓળખાવા પણ ન જો એ સ્પાઈ બનવાની પહેલી શરત છે એટલે એ હીરો એને હીરો બનવાનું નથી અને એવું પણ છે કે જ્યારે એને ગન વાપરવાની જરૂર પડે ત્યારે તો મિશન ઓલરેડી ફેલ થઈ જશે એટલે એક સ્પાઈ ની સાચી ઓળખ તો એ છે કે એક ગન વાપર્યા વગર યુદ્ધ નટાવી શકે તો આ બધી વસ્તુઓ જાણવાની અને એના એની મનોસ્થિતિને ક્રિએટ કરવાની વધારે મજા આવી બહુ ચેલેન્જિંગ હતું એક્ટર તરીકે અને એમાં જ વધારે આનંદ